નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે પધારેલા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગર ચેરપર્સન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર બાળ સંભાળ સંસ્થાઓ, શાળાઓ, આંગણવાડી, હોસ્પિટલ, બાળ દર્દીઓનો વોર્ડ, સબ જેલ, સખી વન સ્ટોપ સેન્ટર સહિતની સંસ્થાઓની મુલાકાત બાદ સમીક્ષા બેઠક યોજી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગરના ચેરપર્સન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. આ મુલાકાત દરમિયાન તેઓએ બાળકોના અધિકારો સંબંધિત તમામ વિભાગો, કચેરીઓના તાબા હેઠળની બાળ સંભાળ સંસ્થાઓ, છાત્રાલયો, શાળાઓ, આંગણવાડી, હોસ્પિટલ, બાળ દર્દીઓનો ward, police station, sub jail, Sakhi one stop centre, બાલ કલ્યાણ સમિતિ જેવી તમામ સંસ્થાઓની મુલાકાત લીધી હતી, જેમાં બાળકોને લગતી સેવાઓ જેમ કે શૈક્ષણિક કાર્ય તથા મનોરંજનાત્મક બાબતો, આરોગ્યલક્ષી સેવાઓ, પોષક આહાર, સામાજિક સુરક્ષા, બાળ અધિકારો વગેરે જેવી બાબતોને લઈ બાળકો સાથે તથા સંબંધિત અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સાથે રૂબરૂ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લામાં બાળકોના જન્મદર તથા જાતીય દર રેશિયો, આરોગ્ય અને શિક્ષણને લગતી સેવાઓ, મધ્યાહન ભોજન, આંગણવાડીના બાળકોની સેવાઓ, અનાથ અને એકવાલીવાળા બાળકોને લગતી યોજનાઓ અને સંસ્થાકીય સંભાળ, દિવ્યાંગ બાળકોને લગતી સેવા, બાળકોને લગતા ગુનાઓ તથા પોક્સો અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, દત્તક વિધાન, બાળ મજૂર વગેરે બાબતે સંબંધિત અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન જુદી જુદી જગ્યાએ મુલાકાત કર્યા બાદ ચેરપર્સનશ્રીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે સંબંધિત વિભાગના તમામ અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એજી ગજર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીજી ગોહિલ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી વી એમ વી ડાભી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એ કે મોટકા, જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી વી એસ શાહ, સમાજ કલ્યાણ અધિકારી શ્રી પીડી ગામિત, મદદનીશ શ્રમ આયુક્ત શ્રી કે એન ચુડાસમા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભગીરથસિંહ વાઘેલા, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી શ્રી ડીએચ ડાભી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, Muli.